માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
કંટાળી જો ને, કંટાળી જો, મારી છોગન કંટાળી જો. તાને વળી તારા ડોશી મારી હાહી એલોન કલહ તાને વળી. હા, મારી હારી ઠંડા જાન થયું તે મારે વખો વખવાઈ ગયો. એક વાર શેતરનું ગોમ આ કપા બાબા શું માયો ને હું કરું યાર તાને. એટલે આ ગરમી ક્યાંય પલહ મોસો ઊભો બળી જાય ગરમી પલહ તો વરસાદી આવતો નહીં. વરસાદ આવો તો હાલું યાર. હું તલું હું તો કંટાળી માની છોદન એમ થઈ ગયું તો ખેતર જ ના આવું તદી. હા, કંટાળી ગયો હું તો. શું કરું? હા, તો પાવડો જ જોલ હરખો લે નહીં લેતો માલો જ જોલ તાને વાલી. હું કેટલું સાચું હું, કેટલું સાચું હું. આ ખોયો પડી જાય. કાલ ગહાઈ લાવ્યો હું મારા જ જોઈને અને જો દાદર માતા નહીં આય જ જોલ તાને. હા, મારા હારે તો આ હલેલો ફલાઈ ગયો જ જોલ લોહી પી ગયું. આ જલેબી પડે ને તે હલૈયો થઈ જાય. શું કરવાનું તાને? એ મારી હાની એ ખનાવ ત્યાં કોમે ચલવાની દેતી. કંટાળી ગયો. હા હા, મને મને તું હા એ તો ખન એવી આવે હે ને આ તાપની તો એ ખન આવે ને એ વાત જ નોખી. આવી આવી અલયો થઈ કે શું કરવાનું તાન? હા, જબ્બર તંતાળો આવે મને તો. શું તરવું એ તો અને તો તોમે થતું નહીં. હા, અરે ર, મારી માની થવાનું થાતી ગયો હું તો.
હા, તો ખરો. હા, આ આ ભેગું હરખું કરી શકતો નહીં અને મને ધક્કા ધક્કા કરે છે. ઘેર બસ પંખો લાવી આલ્યો છે, હેઠળ બેસી રહ્યું છું ને. છોકરાને એમ નહીં કહેતી કે જા પેલા તારા બાપને જઈને ચા પાણી આલ લે, દસ વાગ્યા તો હું દેજું. હે, થાકી જવાય હે કે. અને એક બાજુ લાય બળે છે. સમજણા ભગવાને શું કરવા માંગ્યો છે? કેટલી બધી ડિગ્રી તાપ મેલ્યો છે. આવો તાપ છે જોયો તો કોઈને ભાર્યો નહીં હોય, જોયો તો નહીં હોય પણ. હે, થાકી જવાના ધંધા છે આ, બીજું કોઈ નહીં. અને મરી જવાના છે તાપના તાપમાં તો. હે, તો ખરા તાપ કેટલો બધો હોય, શું કરવાનું કે? આમાં આ તાપમાં કોમ નહીં કરતા તો ખવડાવવાનો હું બધું અમે વરઝોડું ભેગું કર્યું તે આપણે. હા, દર પંખો ને પંખો. આ તો હું ખોટો તાપમાં લાવ્યો છું, ખોટા ખર્ચા કરીને બેઠો છું. આ ખવડાવીએ લાવીએ, પાછું ઘરમાં લે, પાછો ઈ એને પંખો લાવી આલ્યો તે પંખા હેઠળ બેસી રહેવાનું અને ભેંસની માફક પડી રહેવાનું, ખાઈ પીને બસ. એમ નહીં કરતો કે મારો ધણી તો શું કરતો હશે, ખેતરમાં એની ખબર લેવાય આવતી નહીં. છોકરાને એવો કરી ના જેવો.
પછી મારે તો બીજું તો મરવાનું ના કરું તો પછી ખાવા હું હાલવાનું, દુનિયા પાછી મારી કિકારીઓ પાડે કે અરે કોમ કરતા યોન તપા એટલે કોમ કરતા નહીં, જોર આવતું હોય.
શું ગરમી મેલી છે આ ગરમીનું તો ખેતરમાં કોમય થતું નહીં, એના ડોશીઓને બાપડો નાના રવાતું છે. ગરમી જબરદસ્ત પડે છે. આ ઉનાળો તો ના હારો, આમ તો શિયાળો હારો લાગશે છે. આ ભગવાને વરસાદ વરસાદ આવતો નહીં ને ગરમીનો મત આવી ગયો છે. કેટલો ને બાપડો અમારા દાદા માણસો હોય ઈવન તો વખો વખો પડી જાય. શું કથાય આ ગાડીઓ ગરમીની અત્યારે તો કેટલી લાગી જ હોય છે, એટલી ગરમી પડે છે, સુડતાલીસ પિસ્તાલીસ ગરમી પડે છે. અરે ભગવાન વરસાદ આબા દે હવે. આવું તો વસ્તી કંટાળી જઈ છે હવે. ઘરમાં રવાતું નહીં, વગર રવાતું નહીં, પંખાની હવાએ પણ ગરમ ફેંકાય છે. ચી ચી તે ઠંડકમાં જઈને ઊભું રહું. અમે તો કંટાળી ગયા છીએ હવે તો. સોયાય રવાતું નહીં, વગરે રવાતું નહીં. અરે ગરમી જબરદસ્ત પડે છે. હા હા હા.
આમાં હું મોઢું ધો ધો કરો છો?
હાશ
આ કયા મુંદા જેવું મોઢું ધો ધો કરી રહ્યા.
લાલ્યા, મારા ડોહાના એ ડોહાની શોગન હારો જબરો તાપ પડે છે હો.
તમે તમારા ડોહાના ડોહાને જોયેલા હી પેલા?
નહીં જોયા એટલે તો તને શોગન ખાઉં છું, જોયા હોય તો શોગન ખાઉં લે.
મેં મારા દાદા નહીં જોયા ને,
તાને આ તો તું અત્યારે નકર તું એ મને જોયો નહીં, તું તાર મોમાન ત્યાં જ રહેતો હતો.
એ તો મને ખબર હે.
તાનો નેનો તો તારનો જતો તે મોટો થઈને આવ્યો છું.
તમે કાઢી મેલ્યું તો પછી જતું જ રહું કે.
તે દિયો તારો લશાન એવો હતો, નેનો હતો તારથી જ.
મારો લક્ષણ મારો લક્ષણ હતો, તમારો લક્ષણ એવો હતો.
હા તો હું કહું લાલે,
હા બોલો ને.
તારા દાદાની શોગન માની શોગન તું કઈ નહીં તાપ હારો જબરો પડે બોલ, રવાતું નહીં. આ લેબુ એમ તો લેબુ એમ પણ હારા લેબડા હેઠળ રવાતું નહીં બોલ.
પણ આ ગરમી તો જોવો, પિસ્તાળીસ ડિગ્રી તાપમાન. હા,
અલે આવા તો બુડા પેલી ગૈરીઓ ડોસ્યો મોઢામાં દોટ ના હોય ને એ તો માની શોગન વહેલી ઉકલી જાય.
આ ગરમી વી પડે તો ઉકલી જ જાય કે.
આપડે આ તાર દાદા નતા મારા બાપો એ ગરમીમાં જ પતી ગયા તા પેલા વરમાં.
ઓવા હા, પણ એ વખત તો માપની પડતી હતી વી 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 પચી પચી. આ તો અત્યારે પિસ્તાલીસ પંચાવન ડિગ્રી તાપમાન એટલે શું થાય યાર.
અલ્યા શેરાંતી કરી જઈએ, આ એવો એવો તાપ પડે છે.
આમાં હું કરીએ તાન કયો,
અલ્યા બુડા અત્યારે તું જોઉં તો નકરી ફેક્ટરીઓ ગાડીઓ ઊભી ઊભી હળગી છે. તાના એક સમય એવો આવશે તો આપણે ઊભા ને ઊભા હળગશું.
હળગી જાય તો પાર આવે.
એ તો સાચી વાત છે પણ લાલ્યા, હા તારા દાદાની શોખન ખોટું નહીં બોલતો, કોક બુદ્ધિ વાપર પછી આનો તાપ છે ને હારું તાપનું રવાતું નહીં.
હા હું કયો,
પબ્લિક હાય પૈસા હાય પૈસા કરે તાપ છે ને એક તો મોંઘવારી મારી નાખે તાપનું જાય ચો બદલ્યા.
એ તો અમે સારું શું વિચારીશું કે હળ
હા તો લાલ્યા હારી બુદ્ધિ મને ઉભો યાદ કરવા દે મને એક ઉભો રહો હો.
એ હું કેવું પપ્પા, મારી વાત તો સાંભળો પેલા.
તું હા ખા બોલે નહીં, હું વિચારતો હોય એટલે તારે નહીં બોલવાનું, હારા ન પાડી દઈએ.
આ વિચારવાના વિચારવામાં તો આખી જિંદગી કાઢી તમે.
આખા ગામનો બરબાદ કરીને આપણા બરબાદ થવાનું છે. તું બોલ્યા કરનું ભોળો, નકા આયેલું જતું રહે.
હા તો હાર વિચારો વિચારો તમે.
હારું, હા લાલ્યા, એક બુદ્ધિ આવી છે, જબરું હાથમાં આવી ગયું છે, પણ હું કઈ એમ જ કરવાનું, તારા વાતનું નહીં પેલી એ કરવાનું.
મગજ તો ફરી ગયેલો, કૂતરો ખાઈ ગયેલો. કેવી?
જો આપડે જો લેબુને તો પાણી વાળી છે વાળી છે, અને આ કુંડીને આપડે બનાવ્યા સ્વિમિંગ પુલ.
હા બોલો બોલો. લેબડીને તો પાણી વાળવાનું બરોબર. સેમી ફૂલ
હા, એ સ્વિમિંગ પુલ ભૂલી ગયો તો.
પેલું વોટર પાર્કમાં બનાવીએ એવું.
હા, વોટર પાર્કમાં બનાવ્યા, પણ આમાં હું કહું ને એ બુદ્ધિ વાપરતું તું આખા ગામમાં ખેતરમાં બેતરમાં બધા કહી આય તો મારા પપ્પાએ ખોલ્યો સ્વિમિંગ પુલ ખેતરમાં ફક્ત પચાસ.
હમ બરોબર. ખેતરમાં ખોલ્યું સેમી ફૂલ.
અરે બુડા, આ લેબુ એમ પોણી નું પોણી વળે ને આપડે ના બધા એરા તો લે કુંડી નાખીએ આપડે એમ પોણી જશે. જો લેબુની આવક આવશે, ઓની આવક આવશે, પૈસા પૈસા જ છે, માની શોખ તું તાર.
આપણે તો ઢગલો ઢગલો પૈસા થઈ જાય કે.
હા, એમાં તારા લુગડા દે ના જો ફર.
પણ હું કરું, તમે લઈ આલ્યો હોય તો હું પહેરું કે.
આ વગર ઓના પૈસા આવે ને સ્વિમિંગ સ્કૂલમાં, એમાં તને લુગડા દે આલું પોચ ચોરી.
તમે હ ને પૈસા હતા ને એટલે બહુ ઉડાડ્યા હે.
અમે એ બધી વાત જાય, સમય સમય થઈ ગયો થઈ ગયો. અમે તાપ પડે, તાપનું સારું વિચારવાનું.
હું સમય સમય
એટલે જો હારી બુદ્ધિ છે, પોણી તો આવે છે આપણા કુંડીમાં.
આવો આવો હન.
આપડે કહેવાનું નહીં, કુંડી ના કહેતો પણ સ્વિમિંગ પુલ નવા જ અંદાજમાં ખોલો સ્વિમિંગ પુલ. દોસ્તો દોત ના હોય તો મતે મતે ના પડે, દોત આવી જાય. ગયરા હોય તો જવાનિયા તો એવું ખાલી ખાલી પોલીસ મારવાની હોય, આયા પછી થઈ પડશે.
આપણે તો હે ને કુણીએ ચોટાઈને જતા રહીશું.
હોય વગર કુણિયા લગાવવાનું તે ના પોકી શકી તો ના ચાટી શકી, બરાબર?
હા પોકાય કે કોઈ નહીં ભાઈ, આપણે એવું કહીએ.
હું બોલા લે, તું દોડતા આખા ગામમાં ટોકો પાર અને કહી દે, બૂમો પાડી પાડીને તો મારા પપ્પાએ ખોલ્યો નવા અંદાજમાં સ્વિમિંગ પુલ.
હા હું જઉં તાન. હા હા હું જઉં તાન.
અને કેવી પોલીસ મારે
શું કીધું? અરે તમે જો ખાલી જે પોલિસી મારું હોય, તમે જો ખાલી હમણાં પબ્લિક પબ્લિક કેટલી દોડતી આવે આપણા ઈકન તાણ.
ફટાફટ. હા હા, તો તાન ફટાફટ ઉપર હેડો તાન, કોની વાત જો ના ના બગાડ બુડા.
શું કીધું? કોઈ બગાડતા નહીં હો કોઈ નહીં. હા તમને કહું
અલ્યા પચાસ રૂપિયામાં બુડા તારો, તું જો ખાલી પબ્લિક તૂટી પડે. તું દોડ, તું દોડવાન કરજે પેલો.
મારી વાત આમ પેલી મને લુગડો નવો લઈ આલો પડશે.
અલ્યા લુગડો તારો,
હા તમે જોજો ફાટી ગયેલો મને પહેરાવો હો.
અલ્યા લુગડો તને ગેરંટી સાથે બુડા, પૈસા તો આવે દે.
હા હું જઉં તાન. હો એ હા.
દોડ તું ફટાફટ. કેવો આયો? આય લે, અમારો જો લઠ્ઠો ઓછો નહીં ભાવ, મારું બૂચ મારવા જાય છે. પણ મની સગન બુદ્ધિ તો જબડી આવી છે. આ કુંડી ખરા ટાકરા કોમમાં આવી ગઈ. અત્યારે તો માની સગન ખેતરમાં આવો ને નકરા તાપમાં આવી કુંડી જ બનાવાય. તો એ પોણી વળતું હોય એટલે કુંડીમાં ભેંસ ભેંસની પઠાણ પડી જાય ને તો કોઈ ચિંતા જ નહીં. એટલે માની શકો બુદ્ધિ હારી છે, પૈસા કમાવાનું સારું. લેબુડિયામાં લેબુડિયાનું પોણી આવશે, કુંડીમાં નાના આવશે ને આવક આવશે, એટલે આપણે બીજું શું જોવા? બમ બમા બમ દે ધનાધન. અમે કોક આવો સ્વિમિંગ પુલમાં ન પચાસ રૂપિયા જેટલું ના હોય ન, ત્રણ વાગ્યા પછી ડબલ, ત્રણ વાગ્યા પછી ના આવો તો આ સો રૂપિયા. એટલે મોજ કરો, મસ્તી કરો, તાપના બચો, ઠંડા પડી રહો. તને ગરમી કેવી પડે માની શકો, ગરમી તો રવાય નહીં. તાને.
તો મારો ડોહો કમાવાની સિસ્ટમ એને ગોઠવી અને એક તો મને ભૂઈ પાડા ખરા તડકામાં અને બૂમો પાડી પાડીને કહેવાનું એ તો બરબાદ થયો પણ મંગાત મને બરબાદ કરશે. અને પાછું કેવું ખેતરમાં સેમી ફૂલ ખોલાયો પચાસ પચાસ રૂપિયાનો, જીને નાવું હોય આવી જો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પાછું ખુદ તો બરબાદ થયા હે પણ અંગાત અમોને કરશી અને જે નાવા આવશે ને એ ઓને કરવાના હે. હતું એટલું બધું ગુમાવ્યું અને અમા પાસે સેમી ફૂલ નવી નવી સ્કીમો બહાર લાયા હે, પચાસ રૂપિયામાં નાવાનું હેડો. આ બધું કેવા ધંધા ખોલે હે. મારો વિશુભા, આ મારો ડોહો વિશુભા એક તો એક નંબરનો પેલી એ હ, શું કરવાનું? હા મારે આઈ જો પચાસ પચાસ રૂપિયામાં નાવાનું ગોઠવ્યું હો મારા ડોહાએ, પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ ખોલ્યો હ. ગરમીથી બચો, ઠંડા ઠંડા કુલ કુલ થઈ જો. કુંડીમાં નાખ્યો હો બરફ સેમી ફૂલમાં. આઈ જો ગરમી, આ ગરમીથી બચો તમે. ઠંડા પાણીથી નો તો તમને થોડું ઠંડુ ઠંડુ લાગશે. અને મારા ડોહાએ સેમી ફૂલ ખોલ્યો ખેતરમાં ખાલી પચાસ રૂપિયામાં, પચાસ રૂપિયામાં આવી જાઓ, જલ્દી કરો રહી ગયા, જલ્દી ફટાફટ કરો, નકર જો ચીરી આયા તો નહીં મળે નાવાનું, નકર મારો ડોહો બગડે એવો જ છે. એટલે આવી જજો ખટકો રાખીને પચાસ પચાસ રૂપિયામાં ખાલી, વધારે નહીં, પચાસ રૂપિયામાં જ રાખ્યો સેમી ફૂલમાં નાવાનું. આ તો બધાના માટે જેનો છોકરો ગરિયો ડોશી ડોહા જવાન બધાના માટે. ના ગરિયો ડોશી જો સેમી ફૂલમાં નાસી ને તો જવાન બની જાય, નવા નવા દોત ફૂટશી, કોઈ મરવા પડ્યું છે ને એ હાજર થઈ જશે ફટાફટ. એવું તો મારા ડોહાઈ સેમી ફૂલ ખોલ્યો હો, તો ખટકો રાખો ફટાફટ તમે નાવાની. અને પચાસ રૂપિયામાં ખાલી લઈને આવી જાઓ ખેતરમાં. અમારું એડ્રેસ છે તમારા મારી લેબુડીઓમાં, મારા વિશુભા તરીકે ઓળખાય છે. એ સેમી ફૂલ એવો ખોલ્યો તો ખાલી પચાસ રૂપિયામાં ફટાફટ આવી ગયો, ખટકો રાખજો તમે, ખટકો રાખજો હો નાવાનો. ચાલો ચાલો સેમી ફૂલ ખોલ્યો ખાલી પચાસ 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 રૂપિયામાં, પચાસ રૂપિયામાં. જેને ના હોય એને આવી જાઓ પચાસ રૂપિયામાં નાવાનું.
હે
મારા ડોહાએ સેમી ફૂલ ખોલ્યો.
શું છે ભાઈ? હું શા જાય હું શા કહીએ આ તમ કયો કર કઈ હું યાર આ કોકે ઊંઘવા દે ખાયા બફોરે કે જે ગરમીનો કંટાળીને આવ્યો હોય તું વળી જાય વળી ત્યાં આ ખેતરમાં કેટલું કામ કરીને આવ્યો કે.
હો બોલો. અલે આ કેલાભા મારી વાત સાંભળો તમે, તમે ગરમીના કંટાળે હો. જો મારી વાત સાંભળો, એક નવું તમને ખબર હે મારું ભાઈ કેવું ખોલ્યું હો?
હા હા બોલો,
ખાલી પચાસ રૂપિયા નાવાનું સેમી ફૂલ ખોલ્યો ખેતરમાં.
હું વાત કરું ઉપયોગ
તાર પચાસ રૂપિયા જેટલું નાવું હોય એટલું ઠંડુ બરફ એસી જેવું.
ઠંડુ પાણી ને પછી શેચાતા નહીં આવે, શેચા ધંધા ના કરતા અહીંયા.
તમે વોટર પાર્કમાં જો કે ના જો તો મિનિમમ ટિકિટ કેટલી લે?
હા
ત્રણસો રૂપિયા સાચી.
જો ખાવું
હા, તમે નાવાની બીજી ટિકિટ લો એટલે કેટલા થઈ? એટલે પાંચસો પડો.
કોનો
ખાલી આ તો પચાસ રૂપિયામાં તમે જોવો તો તમારું ગરમીનું ગરમીથી રાહત મળી જાય તમને.
શું વાત કરે પચાસ રૂપિયા? હા તો તો હું બધાને કહી દઉં ને, બધાને કહી દઉં.
આપણો હે ને પચાસ રૂપિયા ખાલી નાવાનું હો, તમારું જો શરીરની અંદર રોગ થયા હોય ને એ બધા મટી જશે બધાય.
હા હા શું વાત કરો, રોગે મળી જાય?
આ તમારા માથામાં ધોરો આવે ને એ કાળો થઈ જશે.
શું વાત કરો અહીંયા?
તાણ આ તમે આ
મારું જો આ તો પહેલી વાર હોબળી ને. હે
એ તો તાણ એ જોવાનું હતા. હવે ખાલી બધા નહીં લે, ખાલી પચાસ રૂપિયામાં જ રાખ્યું ડોહા એ નાવાનું.
મારું જો મારે તો ઘણા બાર કાયા થઈ, પહેલી વાર હોબળી યાર. અરે યાર આખું ગામ નામ આવશે, હું વાત કરું છું?
આખા ગામમાં હું તમે તો રાર પાડતો પાડતો જઉં.
હા તાર પૈસા પૈસા થઈ જવું, આખા ગામને કહી દઉં અહીંયા કાયાનું દોરું થાય, દોરાનું કાળું થાય અહીંયા.
હા, ડોશી જ ગયરી હોય તો જવાન થઈ જશે.
હા શું વાત કર્યો?
ઓવા લો, મારે જવું મોર થાય.
હે આ તો ભૂલીને જવાનમાં એ ગૌરી કરવાની, ગૌરીમાં જવાન કરવાની જવાબદાર તારી.
હા, એ તો મને નહીં તો ખબર જવાન થાય કે
હા કશું હું બધો લઈને આવું છું ને, બધો લઈને આવું, ચિંતા ના કર.
ખાલી બધાને પચાસ રૂપિયા હો.
હા તું હો
જો ત્રણ વાગે પછી નાહવા આવશે ને સો રૂપિયા થઈ જશે.
એવું હોય કશો વાંધો નહીં,
હા હા, તમને કહું હું જઉં તાન, મારે જવું મોર થાય.
કશો વાંધો હું બધો લઈને આવું, ચિંતા ના કરતો. હું કીધું બાપા ગઈરીમાં જવાન કરી પૈસા ચાલ્યો.
ભૂલતા નહીં પણ એ તો એ બધું મારામાં નહીં, એ તો ના તાને જ ખબર પડે.
જો પેલા અમારે પેલું હો ને એના હે ને પેલું શું કહેવાય, જવાની બહુ ઉભરી છે, ગયો છે પણ જવાની બહુ ઉભરી છે.
હમ
મારે કે જવાન થવું યાર, શું વાત કરે?
અલ્યા હોભરો મારી વાત ગેલા બા, એક વખત નાહવા પડશે ને એટલે જવાન થઈ જશે તાણ હું.
હા શું વાત કરે? એવું હો એ ડોહા જવાન કરવો જ છે મારે.
ઓવ સારું, તમે હું જઉં, તમે ભૂલતા નહીં પણ.
અરે એડ્રેસ તો આલો ને યાર, તાનો ચોકન જોયું હોય યાર તમે યાર રસ્તામાંથી મળે ચોય જોયું હોય.
અલે એ એડ્રેસ નહીં જોયું તમે? જો હું બતાવું, મારી વાત હોભરો, મારો મોડ થાવ એડ્રેસ આલ દઉં તમને.
હા હા કયો
આ રસ્તો જોયો બરોબર?
જોયો, હા
આ કાટકુણીયો જોયો?
કાચુને જોયો.
કાટકુણિયાનો હમી લેબુડીયો આવશે બરોબર?
હા
એ લેબુડીયો મોટો સેમી ફૂલ ખોલેલો છે.
શું વાત કરો?
ઓવર અને બોર્ડ મારેલું છે કે વિશુભાના ખેતરમાં સેમી ફૂલ ખોલેલો છે.
હા વિશુભાના ખેતરમાં ટેલિફોન. હા ટેલિફોન.
ટેલિફોન નહીં, સેમી ફૂલ.
આ યાર દોહન યાર આવું ના ફાવે યાર, શું કરું?
ચમ ના ફાવે?
અને અરે તમે જવાનું છે, અમે દોહા અમે ના ફાવે. કશો વાંધો.
આ એડ્રેસ તમને યાદ રહ્યું ને?
હા ચોક્કસ.
બરોબર ને?
હા હા
જો આ રસ્તો, આ રસ્તાનો કાટખૂણિયો બરોબર, અને કાટખૂણિયાનો હું બોર્ડ મારેલું છે કે વિશુભાના ખેતરમાં ખોલ્યો હો સેમી ફૂલ.
બરોબર. સેવી પણ સેવી પણ હા
વધારે નહીં, ખાલી પચાસ રૂપિયામાં ઠંડા થો, ગરમીથી બચો.
કશો વાંધો નહીં, હું હાલે જ આવું બધો લઈ. શું કીધું?
શું કીધું? તમે તાર લેતા આવો બૈરો છોકરો બધો નાહવા માટે.
અરે બધો આખું ગામ લેતા આવું યાર, શું વાત કરો?
એ બધાના પૈસા તો એ પચાસ પચાસ રૂપિયા, પા એકલોના નહીં.
કશું વાંધો તમારે કમાણી કરાવી દઈએ હું.
હા તો બરોબર તમે હા હા હો ને.
શું કીધું? હા
શું કીધું? હું જઉં તાર મારે બીજા શું કેવું જવું પડશે.
ના ના વધુ નહીં. હાથમાં જૂઠું ના બોલતા પાછા, નકર ભાઈ હાથ નહીં આવે તો શું કહું?
અરે જૂઠું ના બોલવું યાર. અલ્યા આ જો મારે ધોરણ થઈ ગઈ ને, હું હું જઉં નાહવાનો જ છું.
હા એવું હા તો વાંધો નહીં આવે.
ઓવ હા, ચાલો ખાલી પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ, પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ.
મારો જો આ એમ કે હક જવાનમાં ગયો કઈ ના ગયા છે જણ કરી નાખું. હું તો હાલ પહેલી વાર સાંભળ્યું લ્યા. મારું જે કેવું પડશે હો.
વાત તો કરવી જ પડશે, આખા ગામને કહી દઉં કે હાલે આ ઠંડુ હેમ જેવું પાણી હ, અને જમણમાં એ ગયો કરે ગયરામથી જવાન થઈ જાય ન્યા. હા, તો મોજ આવી જઈ લ્યા. તો તો પછી બધા ડોહન હે ને જવાનિયા કરી દઉં, અને જે જવાનિયા હે ને ગયરા કરી નાખું, તફાત જાય ગયો. હા, કશો નહીં, હાલ જ બધું કહી દઉં ને. આ હેડ એટલી વાર તાને વળી. હા, જવા દે.
ગરમીનું યાર રવાતું નહીં યાર. ગરમી મહિનો યાર, આમાં મજૂરી કરવી છે, મારું તો પાણીનો સગવડ હોય તો સારું. નાવું છે, તાપ તાપ થઈ ગયું છે.
એ પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ ખોલ્યો છે, પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ ખોલ્યો છે, આવી જો.
ચોકડીઓ ભાઈ, તો શું છે? તમે દોડતો કરો છો
એટલે પેલા જ ભાઈ તમને ખબર નહીં યાર, ખાલી આ ગરમી બચવાથી પચાસ રૂપિયાનું સેમી ફૂલ ખોલ્યો.
અને ચોકડીઓ
એટલે એમાં ડોહાઈ નહીં ખોલ્યો એ ખેતરમાં તાણ.
એવું છે? આ તાર મુયા કીધું તો કુંડી મુંડી મળે તો નાવું છે યાર.
એટલે કુંડી નવાતું એ ખણાબા ભલા આદમી મય પૂરા પૂરા પડે, હવે કુંડી નવાતું છે.
હા, આ તો પણ ગરમીનું એવું એ કરવું પડે ને,
ખાલી પચાસ રૂપિયાના મારા ડોહાએ સેમી ફૂલ ખોલ્યો હોય, તમને ખબર ના હોય તો.
ચોખ્ખું પાણી એમ
ચોખ્ખું એકદમ ઠંડુ હેમ.
તાર તો આબુ પડશે સારું.
હા તો ખાલી પચાસ રૂપિયા લઈને આવજો નાહવા માટે.
હા હા, તો જઈએ તારે.
હાર આવજો, શું કીધું?
આ કુંડીમાં ગંધાતા પાણી ના આવું, ના ચોખ્ખા પાણી ના આવું તો રોગ બોગ બધો મટી જાય ને.
હા, એ એવા પાણીનો ઓ બધો લઈને તમે જો આ તમે આ શરીર કેવું હોય ભારે હોય ને ફોડા થઈ જશે એમાં નાવા પડશે એટલે.
હા હા, એ તો તો બંધ આવું જ પડશે એમાં.
ઓહો, આવી જ જજો તમે તાર લઈને.
હા, લે હડો તારે.
શું કીધું?
ભારી નહીં પણ.
એટલે એડ્રેસ આવું જુઓ, આ રસ્તો બરોબર, આ કાટખૂણિયા ખેતર જોયો, એક જ બોર્ડ મારેલું છે કે વિશુભાના ખેતરમાં ખોલ્યો સેમી ફૂલ, બરોબર?
હા હા, તો તો જવું જ પડશે. હું તો જઉં તાને.
પૈસા લઈને આવજો પા.
હા, પૈસા લઈને આવું.
ઓહો, નકર નાવા નહીં દઉં.
આ પેન બેન બધું પલળી ગયું છે યાર ગરમીનું,
હાર ચલો, ખાલી પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ.
રવાતું જ નહીં ને ગરમીમાં.
આ તો મારા ડોહન હું કહો, હા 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 હા, કોઈ આવક આવશે, કોઈ આવક એ તો બરબાદ થઈ, પણ હમણાં આવક ચાલુ થઈ છે.
નાવું તો પડશે જ.
પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ ખોલ્યો એટલે પણ એવોને ખબર નહીં કે એવાનો છોકરો એવાનો માથા માથાનો ફળેલો જ છે, એ ખબર ના હોત કહું. લે મને જવા દે, નકર પાહો પાહો બગડશે મારો ડોહો. કઈ ગયો આ તો જો. ચલો, પચાસ પચાસ રૂપિયામાં સેમી ફૂલ.